સીપી રાધાકૃષ્ણન ભારતના 15મા ઉપરાષ્ટ્રપતિ તરીકે શપથ લેશે. આ સાથે જ એનડીએ ઉમેદવારને અપેક્ષા કરતાં પણ વધુ મત મળ્યા છે. સીપી રાધાકૃષ્ણનની રાજકીય સફર વિશે વિસ્તૃત માહિતી મેળવીએ આ અહેવાલથી. એનડીએ ઉમેદવાર સીપી રાધાકૃષ્ણન ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાં જીતી ગયા છે. રાધાકૃષ્ણનને કુલ 452 મત મળ્યા, જ્યારે ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર સુદર્શન રેડ્ડીને 300 મત મળ્યા છે. રાધાકૃષ્ણન 152 મતોના માર્જિનથી જીત્યા. ચૂંટણી જીત્યા પછી રાધાકૃષ્ણન હવે જગદીપ ધનખડનું સ્થાન લેશે. જગદીપ ધનખડે 21 જુલાઈએ ખરાબ સ્વાસ્થ્યને કારણે તેમના પદ ઉપરથી રાજીનામું આપ્યું હતું. હવે સીપી રાધાકૃષ્ણનની રાજકીય સફર પર નજર કરીએ તો 1996માં તેઓ તમિલનાડુમાં ભાજપના સચિવ તરીકે નિયુક્ત હતા. ત્યારબાદ 1998થી 1999 સુધી લોકસભામાં કોયમ્બતુરના સાંસદ રહ્યા. ત્યાર પછી સીપી રાધાકૃષ્ણને 2004થી 2007 સુધી તમિલનાડુમાં ભાજપ પ્રમુખ તરીકે ભૂમિકા ભજવી. તેઓએ 2016થી 2020 સુધી ગાયક વૃંદ બોર્ડના પ્રમુખ તરીકે સેવા આપી. ત્યારબાદ 2020થી 2022 સુધી કેરળના પ્રભારી રહ્યા. 2023માં તેઓ ઝારખંડના રાજ્યપાલ બન્યા. આ સાથે તેમને વધારાનો હવાલો આપવામાં આવ્યો. તેઓ તેલંગાણાના રાજ્યપાલ, પુડુચેરીના લેફ્ટનન્ટ ગવર્નર પણ રહી ચૂક્યા છે અને 2024માં મહારાષ્ટ્રના રાજ્યપાલ તરીકે નિયુક્ત થયા. રિટર્નિંગ ઓફિસર પીસી મોદીએ ઉપરાષ્ટ્રપતિ ચૂંટણીમાં સીપી રાધાકૃષ્ણનને વિજેતા જાહેર કર્યા અને કહ્યું કે પરિણામ ચૂંટણી પંચને જણાવવામાં આવશે. શાસક એનડીએ ગઠબંધને 17 ઓગસ્ટના રોજ મહારાષ્ટ્રના રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણનને તેમના ઉપરાષ્ટ્રપતિના ઉમેદવાર તરીકે પસંદ કર્યા હતા. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.